હા, એટલે રેડી વીડિયો હવે. મુકેશભાઈ ને તો ધાણા પણ જામી જા. હા, પણ એક બળ જે હાથી બહુ સારું હો ભાઈ. ભાઈ, એમાં કાંઈ ઘટે જ નહીં ભાઈ. તમારે આપણા જુગાડ હારો દેશી.
દેશી જુગાડ બનાવી કોઈના ઓલા કરવા જવું ન પડે.
તમારે ખેતી કેટલી વીઘા ભાઈ?
5 વીઘા છે ભાઈ.
5 વીઘામાં એક જ બળજો? તો સારું કહેવાય એમ ભાઈ.
એક બરસમાં બધું હાલે આપણે ધીરે ધીરે. નાના khedut માટે બહુ કામ આવે આ એક બરસનું હાથી. આ બલુંગ આ રીતે હાલે છે, આમાં ખડ બળ બધું પાટલીમાં લેવાઈ જાય અને સાફ થઈ જાય બધું સાફ.
હારુમાં ખાલી રે.
હાયુમાં રે તો હાયુમાં તો નીંદવું પડે. એમાં તો કાંઈ કરવાનું થાય નહીં. આપણા એક બરદનું હાથીથી આમાં બલુંગ હાઈકા છે. જો આવી રીતે હાલી જાય છે બલુંગ. અને આ ધાણા વાવેલા છે. એક બરદના હાથીથી સવારે જોડ્યું છે, જો આટલે પૂગી ગયું છે આ, જોઈ લ્યો મિત્રો. અને એક બળદનું હાથી છે. આ આપણો એ બળદ છે, જોઈ લ્યો. એકો હાથી છે, પાણો જીનકોક મૂકેલો છે માથે 2, 3, 4 કિલાનો. અને આટલું હાંકવાનું છે. હવે કલાકમાં હમણાં હાલી જશે, એક કલાકમાં હાલી જશે એટલે કમ્પ્લીટ. પછી આમાં એકવાર નીંદવાનું છે અને ખાતર નાખવાનું છે. આ એક બરદનું હાથી આપણું, જોઈ લ્યો મિત્રો.